કચ્છ જિલ્લાના મુન્દ્રા તાલુકાના ટુંડા મધ્યે ગ્રામ પંચાયતની હદમાં આવેલ તળાવની જમીનમાં તળાવની પાળને અડીને જ ગુજરાત રાજ્ય પાણી પુરવઠા બોર્ડ દ્વારા નર્મદા તેમજ ડિસેલિનેશન પાણી વિતરણ માટે 12,90,000 લીટરની ક્ષમતા યોજનામાંથી જે પાણીનો ટાંકો બનાવવામાં આવેલ છે, એ ટાંકાનું લોકાર્પણ નથી થયું અને તૂટવાનું ચાલુ થઈ ગયું છે. અને આ બાબતે કચ્છના લડાયક અને જાગૃત નાગરિક મયુર મહેશ્વરીએ કચ્છના વહીવટીતંત્રને લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરે તેમ છતાં પણ કોઈ પણ જાતના પગલાં ન લેવાતા, જેના કારણે કરોડો રૂપિયાના ટાંકાની આવી હાલત થઈ છે. હજી પણ વહીવટીતંત્રને વિનંતી છે કે આ ટાંકાનું રૂબરૂ સ્થળ નિરીક્ષણ કરવામાં આવે અને આ ટાંકાના કામનું જે પણ ચૂકવણું થયેલ હોય એ રિકવર કરવામાં આવે તેવી મયુર મહેશ્વરી માંગણી કરેલ છે. VEER NEWS LIVE, Kutch.
નમસ્કાર, હું મયુર મહેશ્વરી, અધ્યક્ષ, કચ્છ જિલ્લા આંતરરાષ્ટ્રીય ભીમસેના. આજે આ મારું ગામ ટુંડા, ટુંડા ગામની અંદર જે 13 લાખ લીટરનો જે પાણીના ટાંકાનો વિવાદ ચાલી રહ્યો છે, એ ટાંકા બાબતે અનેક વખત લેખિત મૌખિક રજૂઆતો કરેલી છે, તેમજ આ જિલ્લા સ્વાગતમાં પણ પ્રશ્ન મૂકેલું છે અને તેમ છતાં પણ હજી સુધી આ બાબતે કોઈ વહીવટીતંત્ર કાર્યવાહી કરેલ નથી. ત્યારે હું આપને આ ટાંકો હજી તો 12 મહિના નથી થયા, આ ટાંકાનો હજી પાણી ભરાયું નથી, આ ટાંકાનો ઉપયોગ નથી થયું, તેમ છતાં આ ટાંકો આજે તમે જોઈ શકશો કે તૂટવાની હાલતમાં છે, તૂટવા જઈ રહ્યો છે, જે તમને હું બતાવીશ. આવું બીજું એક સરકારી પરિપત્ર છે કે કોઈ પણ પાણીનું વહેણ હોય, તળાવ હોય, એનાથી 9 મીટર સુધી દૂર રહેવું જોઈએ. તો આ તમે જોઈ શકો છો, આ તળાવની પાળ છે અને તળાવની પાળની બાજુમાં જ એકદમ અડીને, એકદમ અડીને આ તળાવને પાળને તોડવામાં આવ્યું છે અને આ ટાંકો બનાવવામાં આવ્યો છે. અને અહીંયાથી તમે જોઈ શકો છો, આ પાણી, આ જમીન બેસી ગઈ છે.
આ જોઈ શકો છો, જમીન બેસી ગઈ છે. તો આની શું હાલત હશે? આ ટાંકાની હાલત શું હશે? હજી ઉપર ઉપર ચડીને તમને બતાવીશ કે સત્ય શું છે. આ જોઈ શકો છો, આ લોકોનું કામ જો, આ જોઈ શકો છો. આ ભ્રષ્ટાચાર નથી થયું, આ બધું એમને એમ ઉપડે છે. જુઓ, આ જુઓ, આનો અવાજ જોઈ શકો છો તમે, જોઈ શકો છો ને શું છે? એમને એમ ઉખડી આવે છે. હજી તો આપણે પથ્થર કે આ મારશું તો આમની શું હાલત થશે? આ જોઈ શકો છો તમે. આ જુઓ, આ જુઓ, આ જુઓ, આ ક્યાં ગયું વહીવટતંત્ર? શું કરી રહ્યું છે? આ ભ્રષ્ટાચાર નથી તો શું છે આ? જુઓ, આ જુઓ, આ પાણીનો ટાંકો છે, આ ઉપરની સ્લેબ છે. હજી તમને ઉપર બતાવું છું. આ જુઓ, આ વિકાસ થયું છે. આ જોઈ શકો છો, આ જોઈ લો, આ પાણીના ટાંકાનું કામ, નવા ટાંકાનું 6 મહિના પણ નથી થયા. આ જોઈ લો, આ જોવાય છે ને, જોઈ શકો છો. આ 13 લાખ લીટરનો પાણીનો ટાંકો છે ટુંડા. નથી ઉપર કોઈ લેવલ નથી કાંઈ. મેં વહીવટતંત્રને લખીને આપ્યું છે કે સર્વે કરો, તપાસ કરો, પંચનામું કરો. વહીવટતંત્રના પેટનું પાણી નથી હલતું, પ્રજાના ટેક્સનો પગાર ખાય છે. આ સરકારી તિજોરીને નુકસાન થાય છે. આ જોઈ શકો છો, આ જોઈ લો. આમાં ભ્રષ્ટાચાર નથી થયું, શું થયું છે?
કોઈ કહેવાવાળું નથી. ગ્રામ પંચાયતના સરપંચ, તલાટી, ઉપસરપંચ ક્યાં બધા ક્યાં ગુમ થઈ ગયા છે? આ બાબતે કેમ કહ્યું? એમાં સરપંચ કહેતા હતા કે કોઈ કામમાં ભ્રષ્ટાચાર કરવા હું નહીં દઉં. ગામના હાલના સરપંચ જે તે વખત માજી સરપંચ હતા અને ભાજપના મહામંત્રી કયો કે ઉપપ્રમુખ કયો એવો હોદ્દો ધરાવતા હતા. આ જોઈ શકો છો શું હાલત છે ટાંકાની. આખા ટાંકામાં તિરાડ પડી છે, આખા ટાંકામાં ક્યાં એવું નથી કે કોઈ એક જગ્યાએ ઉપર, ચારે બાજુ આ જોઈ શકો છો. ને હજી પણ વહીવટતંત્રને કહું છું કે આ બાબતે તટસ્થ તપાસ કરાવે. આ તળાવની પાળ છે. આ તળાવનું નામ છે સતીવારી તળાવ. આ જે છે અહીંયા સતી માતા દેખાય છે, સતી માતા બેઠા છે. સતીવારી પાળ તળાવ કહેવાય. અને આ કયા હિસાબે આ ટાંકો અહીંયા બન્યો છે, કયા ઇજનેરે આ ટાંકાનું જગ્યા પાસ કરી છે, કોઈ કહેવાવાળું છે કે નહીં? આ જોઈ શકો છો, ક્યાંય લેવલમાં નથી ટાંકો, ક્યાંય પણ. આનું અરજી તો આપેલી છે, તેમ છતાં મીડિયાના માધ્યમથી કહું છું. આ જોઈ લો, તિરાડો જોઈ લો, આપ જોઈ શકો છો આપ તિરાડો. આ ટાંકાનું બિલનું રિકવર કરવામાં આવે, પાછું સરકારી તિજોરીમાં જમા કરવામાં આવે. આ જે ભાગ છે એ હાઇટમાં છે અને આ જે ભાગ છે, આ જે ભાગ એ નીચાણમાં છે, ડાઉન છે. તો આમાં કઈ રીતે ડાઉન રાખવામાં આવ્યું છે અને શું કામ ડાઉન રાખવામાં આવ્યું છે? જો કદાચ અહીંયાથી કરી અને લેવલ કાઢીએ ને લેવલ, તો 1.5 ફૂટ જેટલું ફરક આવશે, 1.5 ફૂટ જેટલું ફરક આવશે. આ વચ્ચેનો ભાગ છે, 1.5 ફૂટ સામેવાળી જે જગ્યા છે એ નીચી છે. શરમ કરો, શરમ. આ બાબતે તટસ્થ તપાસ થાય એવી મારી વહીવટતંત્ર પાસે માંગણી છે.